ચમ છે?
બધા.
તમારા મોટા ભાઈ ચમ બોલતા નહીં?
મોટા ભાઈનું તું તો નામ જ ના લેતો. મોટા ભાઈ બહુ ખરાબ હે.
મોટો ભાઈ છે, મોટા ભાઈ વિશે આવું ના બોલાય. તને તો ખબર નહીં પડતી. મોટો ભાઈ બાપ સમાન કહેવાય.
સનો મોટો ભાઈ બાપ સમાન કહેવાય. ઉઠ, તારા ઘરની પંચાયત કર. ભાઈનું કહેવાય હે.
વાતો.
ઉઠ.
લો રામ રામ.
નહીં કરવું, જા.
ગમે એમ તો હું તારો મોટો ભાઈ છું, રામ રામ તો કરવા પડે. આવો શું નખુજ્યો છો હે?
નખું દે તો તું હે. ખાલી ભેંસના પૈસા 3 વર્ષના આલ્યા, તારી 1000 જ બાકી હતા તો તે ભેંસ છૂટી કરી લઈ ગયો મારા ઘરે. તું મોટો ભાઈ નહીં, દુશ્મન હે. ઉઠ ઉઠ.
અલા, આમ તો તું મારો નાનો ભાઈ છે એટલે તું બોલે એ મને ખોટું નહીં લાગતું, પણ તું તારે છે ને ત્યાં લઈ જા પાછી તમ તારે.
જા, તારી ભેંસ નહીં લઈ જાવી, ઉઠ.
ખાલી પ્યાસુલી થાય ને તું તારા મોટા ભાઈનો સંબંધ તોડીશ?
તોડો હે, તોડો હે, જા. આવવાનું નહીં મારા ઘરે.
હારું, નહીં આવ તારા ઘરે હવે.
સાંભળ્યું કાકલાના પપ્પા, આટલા વાર આપણે મયુરબાનું કામ કર્યું, કોઈ દિવસે મયુરબાએ આપણું પૂછ્યું નહીં.
હા. આપ રાજ
મયુરબાથી ગતું બોલવું જ નહીં. આપણા તો આખી જિંદગી મયુરબાનું કામ કરીને જ મરી ગયા.
મય
ખાલી મયુરબાનું 30,000 પૈસા બાકી હતા ને એ લઈ ગયા છૂટી કરી.
તો
આપણો છોકરો કાકલાના હમ જો કોઈ દિવસ મયુરબાથી બોલ્યો તો કાળિયા બલાળા.
હા હા, નહીં બોલું કશું. જા, કામ કર. સાની માની આજી છે પસંદ કરવા કુતરી.
આઈ
અલા મયુર, તમારો નાનો ભાઈ તો તમારા વિશે જબર બોલતો તો.
શું બોલતો તો?
મારો ભાઈ તો કે તારી હજાર હાથું ભેંસ છોડીને લઈ ગયો, ઈ તો ખૂટલ છે.
મય
મયુર મારો મોટો ભાઈ છે ને મારા દુશ્મન જેવો છે. મારો મોટો ભાઈ નથી, આ ભવનો મારો ખૂટલ દુશ્મન છે.
મારો
ચમ રોવે હે?
કઈ વાંધો નહીં, જીવો મારા લેખ. ભલે ગમે એવો મારો નાનો ભાઈ છે. તમે હવે મને કીધું, તમે કોઈ ગામમાં કહેતા નહીં. મને કીધું ઈ ભલે કીધું. ગમે તારે ભગવાને બે ભાઈનું સમાધાન કરાવી દેશે. મને મારો ભાઈ બહુ વાલો છે. અરે હડો, કઈ નહીં. હવે ચા જાતા હતા?
ગામમાં જાતો તો.
કેમ જાતો હતો?
કે
તારી ભાભી મને વહેલા લઈને દોડાયો તો. મારી બેટી કાળી ઊંટ જેવું મોઢું છે અને આખા દાડો બોલ બોલ કરે, પરણાય જ નહીં કોઈ દાડો, લગન ના કરાય.
મુ.
મોઢું હોય તો સારો હતો.
મારા પિતરિયા પલોણ રેશમીઓ ને જોવાડા.
નથી કામ કરું. મારો ભાઈ મોટો થઈને એ ચોરી ગયો તરી હજાર.
મોટો
हंसना है कभी रोना है, खोना है कभी पाना।
અરે આ કોને પૂરા નાસી ગયા?
तो यही फसाना है किस्मत का, तो यही।
આ તો મારા મોટા ભાઈના પૂરા હે, એનો એક પૂરો ના જોએ. મારો બેટો મને બકાવા આવ્યો હે, મારા સાથે સમાધાન કર્યો હે.
તારી
30,000 ના આલ્યા ત્યાં ભેંસ ચોરી લઈ ગયો. હેઠ મૂર્ખો મોરો મારો ભાઈ. નથી જોતવા મારા મોટા ભાઈના પૂરા.
મારા ભાઈને ભલે હું છોડીને લઈ ગયો, એને પાસે આ લીધી છે. જેવા મારા છોકરા દૂધ ખાશે એને એવા છોકરા હે, ભલે એ ખાતા હોય દૂધ, એ મારા ભાઈના જ છોકરા હે ને. આ તો પૂરા નાસી ના આવ્યો છું, 4 5 6 7 જેવા, ભલે એને ભેંસું ખાતી હોય, ભલે પણ એ જો હામાં બોલતો હોય, પણ મારે એને હામું નહીં થાવું. ગમે એમ તો એ મારો નાનો ભાઈ છે ને, એ નથી સમજતો કે મોટા ભાઈને કેવી રીતે વ્યવહાર રખાય.
આખો દાડો પગ ઉપર પગ ચડાઈને બેઠો હોય છે, કામ ધંધો કાંઈ નથી. એ તો તારો મોટો ભાઈ મુનિયાના પપ્પા
હો.
આયો તો તારો નાનો ભાઈ?
ના.
આયો તો આયો, મને વાત મળી છે. નતો આયો?
ના.
તો તું જો તો નાના ભાઈ કને. ઓય ઓય, મને વાત મળી છે, પોસડો કહેતા હતા કે અહીંયા જ્યાં છે તમારા મારા મારા મોટા ભાઈ.
પોહળો ભાઈ કહેતા હતા?
ઓય.
શું કહેતા હતા?
કે તમે જ્યાં હતા નાના ભાઈ કન.
ના, હું નહીં ગયો.
ઓય ઓય, જ્યાં હતા. જો તો તું જૂઠું બોલે છે, હું તને ઓળખતી નથી, તું મારો 17 વર્ષથી રહેશે. જો તો કે નહીં?
ના, જો તો. જો તો.
અમે રે કાર મોટા, અમે રે આહો બે થોડો એ તને લાજ શરમ આવી પડે. હતા વર્ષથી આપણા લગન થયા છે, એક છોકરો મુનિયો થયો, મુનિયો તોય તું મુનિયો હવે તો 10 વર્ષનો થવાયો તોય તું મને મારા પર હાથ ઉઠાવે છે. એક નાના ભાઈ હાથો કરી બે નથી હાલવાની એને. શું કીધું?
આલવી છે આલવી, તારાથી જાય કર લે.
એ ચૂપ!
એ ચૂપ, તું ચૂપ થા. હું તને પરણીને લાયો હું, તું મને નહીં પરણીને લાય. કઈ હું લેવાયો તો કઈ તું મને નથી લેવાય.
હવે છોડે છોડે રે ડુબડી મોટા. આપણે કાકાના ભાઈને ભેંસ નહીં હાલવાની. શું કીધું?
આલવી છે. એના છોકરા મારા ભાઈના છોકરા નહીં, તારા કારણે મારે ને મારા ભાઈને અલગ કર્યા. મારે તો લગન ના કરે એટલે વાંઢો રહ્યો એટલે તો સારું હતું. હું જ ગોડો હતો, તને લેવા આવ્યો તો.
એમ તો ગાડી તો મુએ હતી કે તન પહેરવા આવી, તારા ભેગી આવી પેણી. તારા જેવા મૂર્ખાને કોણ પરણે? કાર મોટા જેવા બલાડા કૂતરા. આપણે છે ને મનિયાના પપ્પા ભેંસ નહીં હાલવાની, ગમે એમ કરો તમે. શું કીધું?
તારાથી થાય એવું કર લે, ના કે અહીં જતી રજા તારા પિયરમાં.
તો કાંઈ નહીં, હું તો આ હેડી અને આજ જા મારા છોકરા મનિયો તારો અને બધોય તારા. હું તારા ભેગી રહેવાની નથી. તું મને લેવા આવીશ તો હું તારા ભેગી નહીં આવું. જા તારા ભાઈ કન જઈને જા, ભાઈ તારા ભાઈનો ગુ ખાઈ લે.
આ બસ અમારા બાએ કીધું હતું કે ઢાળિયું બનાવવું છે એટલે પાકા પાયે, બરાબર. હવે પતરા લેવા ગયા છે મારા મામા, અને બસ હવે ઢાળિયું ને હાર્યું બધું 2-3 દિવસમાં ઊભું કરી દેવું છે. ને ઢોળા ભેંસું લાવી છે, એક ભેંસ અને એક સંકરી ગાય છે ને એક વેટલી છે, એટલે આ બધું અમે કહીને રાખીએ. તમે ક્યાં ગયા હતા?
મારા નાના ભાઈની.
બરાબર, મેં સાંભળ્યું છે કે તમારા નાના ભાઈ તમારાથી બોલતા નથી.
હવે
ચમ નહીં બોલતા?
મારો નાનો ભાઈ મારાથી રિહાણો હે.
ચમ રિહાણ્યો છે?
મારા બસ મારા બાયડીના વાતમાં આવી અને એના ઘરે ભેંસ છોડી આવ્યો તો
કની ભેંસ હતી?
મારી.
તો પછી અહીંયા રાખવી હતી ને, શું તમે છોડીને લાવી દીધી?
2-3 વર્ષથી ભેંસને દૂધ ડેરીએ ભરાઈ દેતો હતો અને એના છોકરાને ખવડાવતો. ભેંસ હતી મારી અને મારા 30,000 બાકી હતા, એ નતો હાલતો. એટલે પણ મારા બાયડે રીસે ભરી અને કે પહેલી ન કે પિયરે જતી રહી. અને મને એમ થયું કે ખોટું મારું ઘર ભાગશે અને હું ભેંસ લઈ આવ્યો.
વાત સાચી છે, પણ બાયડિયાનું આજકાલની બાયડીઓનું ચા તમારે માનવાનું આવે છે? બાયડિયું તો બકાવે જાય, બાયડીઓનું કીધું ના કરવું પડે, કરવું પડે? હે, બાયડીઓનું ના માનવું પડે. જો બાયડીઓનું માની શું થયું? ફાયદો શું થયો? બે હગા ભાઈ બોલતા બંધ થઈ ગયા, થઈ ગયા ને બોલતા બંધ. એટલે બાયડીનું માનવું ના પડે. બાયડી જાતી હોય ને પિયર તો ભલે જાતી હોય. શ્રવણના મા બાપને શ્રવણની બાયડીએ કીધું તો, શ્રવણની વહુએ કીધું તો, શ્રવણની ઘરવાળીએ કીધું કે તમારા મા બાપને લાખી દો કુવામ. તો શ્રવણે શું કીધું હતું? એને સોટલે જાળીને લઈ ગઈ હતી, સોટલે જાળીને લઈ ગયો હતો એના મા બાપના ઘરે કે જા, તમારી છોડીને તમારા ઘરમાં પૂરો. મારા મા બાપને એમ કહે છે કે તમારા મા બાપને લાખો કુવામ, મારા મા બાપ કુવામ નહીં જાય, તમારી બાયડી તમારી છોડી ભલે જાતી હોય જહન્નુમમાં. તો એવું અડકરો હડો, હવે હું સમાધાન કરાવું તો બીજું શું?
પણ આપણે સમાધાન કરવા જા તો મારો ભાઈ માનશે?
અરે હા માનશે, હું ગામનો આગેવાન છું, મારું નામ પોસડો બા છે. આવશે ચમ નહીં માને? હે હેડો હેડો, તો માનશે આ પૂતા. તો કશો વાંધો નહીં, તમે ચિંતા શું કરો છો? આપણે આજ સમાધાન થઈ રહેશે બરોબર માકડા ભાઈથી, બરોબર? શું મયુરભાઈ, તમારો જે નાનો ભાઈ માકડો ભાઈ છે ને, એનાથી આજ સમાધાન કરાવી દે, ચિંતા ના કરો.
હો.
તમે ના બોલતા, હું બોલીશ, અને એ બોલે તમે રીસે ના બોલતા, બધી સાંભળજો.